હેલો મિત્રો, તો નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હું તમારો પ્રિય આશીષ બોલી રહ્યો છું. તો આજે હું ગઈકાલ વિશે વાત કરવાનો છું, કેમ કે ગઈકાલે લોકોને રથયાત્રામાં બહુ જ મજા આવી અને આપણા જગન્નાથ મંદિરના પણ દર્શન થઈ ગયા ભગવાનના. તમે જોયું હશે કે લાખોની સંખ્યામાં પબ્લિક આવી હતી અને લોકો ઝૂમી ઉઠ્યા હતા ગઈકાલે. ખેલ મહોત્સવ અને અખાડા છે, અલગ અલગ જાતના વસ્તુઓ ને જોવા મળી હતી. અને તમે જોવો તો અલગ અલગ જાતના ટ્રકો પણ જોવા મળ્યા હતા દરેક વિસ્તારમાંથી અને લોકો બહુ જ મોજ મસ્તીથી ગઈકાલે મસ્તી કરતા હતા. અને તમે જોયું હશે કે ત્યારથી સવારથી લઈને સાંજ સુધી પબ્લિક થાકી નથી, તો એથી મોજે મસ્તી કરતાં કરતાં જતા ને મોજ મસ્તી કરતાં કરતાં લોકો આવ્યા હતા ઘરે. અને લોકો જ્યાં જોવે ને ભગવાન જગન્નાથના દર્શન કરવા ઊભા રહી જતા હતા. નોકરી જઈ તો તે પણ સાઈડમાં ઊભા રહીને દર્શન કરતા હતા. આ લોકો અમારી ઝૂમી ઉઠ્યા હતા. અને સરસપુરમાં જોવા જેવી તો જે પોળમાં તમે જાઓ દરેક પોળમાં અલગ અલગ જમવાનું હતું અને મજા આવી ગઈ લોકોને પણ. અને લોકો પણ બૂમા બૂમ કરતા હતા, જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર. અને તો હું ભગવાનને એવી પ્રાર્થના કરીશ, તમે આવા ખુશ જ રહો અને દર વર્ષે તમે રથયાત્રામાં જાઓ, તમને વધુમાં વધુ મજા આવે. અને મારી યુટ્યુબ ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જલ્દી કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. ત્યાં લગી આવતા આવું નવા વિડીયોમાં મળતા રહીશું અને મને તમારો સારો સારો રિસ્પોન્સ મળશે એમ એમ મને પણ મજા આવશે વિડીયો બનાવવાની. તો આપણે વધુમાં વધુ શેર કરજો, ભૂલતા નહીં વિડીયો.